નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છે ગુજરાત રાજ્ય સરકારમાં જે 65 વર્ષ ઉપરના જે પેન્શનરો છે તેમના માટે નિયમો લાગુ કરવામાં આવે છે. લેટેસ્ટ અપડેટ 15/5/2024. તો મિત્રો, આ નિયમો જોઈ લેજો એકવાર, નહીં તો તમને 100% મિત્રો મુશ્કેલી ઉત્પન્ન થશે. તો એના વિશે મિત્રો આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ તમને ચેનલ પર સરકારી કર્મચારી બાબતે, નિવૃત્ત કર્મચારી બાબતે, પેન્શન બાબતે, પરિપત્ર આવે, પગાર બાબતે કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ ડીએ હાઇક બાબતે, કોઈ પણ ડીએ એરિયર્સ બાબતે કોઈ પણ અપડેટ આવશે, તમે ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારના 65 વર્ષ ઉપરના પેન્શનો માટે એક સારા સમાચાર કહી શકાય. ગુજરાત રાજ્યના પેન્શનો માટે જે ખૂબ સારા સમાચાર છે કે પેન્શનમાં આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. પેન્શનોને 31 જુલાઈ સુધીમાં હયાતને ખરાઈ કરવાની રહેશે. આઈઆરએલ સિસ્ટમની વાત કરીશું, 33મી કોવા બેઠક પર ચર્ચા થઈ તે વાત કરીશું. સાથે સાથે જે પેન્શનો જે મફત સારવાર મળે છે તે પણ, અને 65 વર્ષની ઉંમર પછી જે પેન્શન નવો વધારો થયો છે અને એફએમએમાં કેટલો વધારો થયો, સંપૂર્ણ વિગત ચર્ચા કરીશું. વિડીયો અંત સુધી બનાવી રહેજો. રાજ્ય સરકારના આઈઆરએલ સિસ્ટમથી પેન્શન મેળવતા પેન્શનો હયાતીની ખરાઈ 2 જુલાઈ 2024થી માસમાં કરાવવાની રહેશે. જે મુજબ જિલ્લા તિજોરી કચેરી તમામ પેન્શનરો હયાતીમાં ફોર્મ જરૂરી વિગત ભરી બેંકમાં મોકલી આપવામાં આવેલા છે. જે પેન્શન જે બેંકમાંથી પેન્શન મેળવતા હોય તે બેંકને જઈને 31 જુલાઈ 2024 સુધીમાં તેમને હયાતીને ખરાઈ કરવાની લેવા જિલ્લા તિજોરી અધિકારી દ્વારા જણાવવામાં આવેલું છે. પેન્શન સંબંધિત ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ 33મી સ્કોવા બેઠક પર ચર્ચા કરવામાં આવી હતી, જે 22મી ફેબ્રુઆરી 2024ના યોજાઈ હતી. બેઠકમાં કેન્દ્રીય મંત્રી ડૉક્ટર જીતેન્દ્રસિંહ અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોના પ્રતિનિધિ ઉપસ્થિત હતા. 3 એપ્રિલ 2024ના રોજ બેઠકની મિનિટ જાહેર કરવામાં આવ્યા હતા. પેન્શન વર્ષમાં એકવાર મફત આરોગ્ય તપાસ કરવામાં આવશે, જે આરોગ્ય તપાસ સીજીએચએસ હોસ્પિટલ અથવા સીજીએચએસ ખાનગી હોસ્પિટલ કરાવી શકશે અને પેન્શનને સીજીએચએસ વેલનેસ સેન્ટરના સીએમઓ પાસેથી રેફરલ લેવું પડશે. 65 વર્ષ ઉપરના પેન્શનરો માટે 5% વધારો મળશે. દર 5 વર્ષે 5% વધારો આપવામાં આવશે. તો મિત્રો, 70 વર્ષની ઉંમરે 10%, 75 વર્ષની ઉંમરે 15%, 80 વર્ષની ઉંમરે 20%નો લાભ મળશે. એફએમઓ વધારો કરવામાં આવશે. નોન સીજીએચએસ વિસ્તારમાં રહેતા માટે 1000 વધારીને 3000 કરવામાં આવશે અને આ વધારે જુલાઈ 2024થી લાગુ કરવામાં આવશે. મિત્રો, વિડીયો પસંદ વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વિડીયો સાથે. Thank you very much.